જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું શરદ પૂનમ ક્યારે છે, શું છે તેનું મહાત્મ્ય, આ દિવસે દૂધ પૌવા શા માટે ખાવામાં આવે છે, આ દિવસે એવા કયા કાર્યો કરવા જોઈએ જેથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ સદાય તેની કૃપા વરસાવતી રહે. તારીખ 31 ઓક્ટોબર આસો સુદ પૂનમ શનિવારના રોજ શરદપૂર્ણિમા આવે છે. શાસ્ત્રમાં આ પૂનમને ધવલ રંગી ઉત્સવ કહેવાયો છે. આ પૂર્ણિમાની મધ્યરાત્રિએ મા લક્ષ્મીજીનું પૂજન કરવાનો મહિમા છે. શરદ પૂનમની રાત્રિએ ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે. તેનું તેજ શીતળતા આપનારું હોય છે. આ રાત્રિએ વિધિ વિધાન સાથે પૂજા વિધિ કરવાથી મા લક્ષ્મીની કૃપા આપણી પર વરસે છે. શરદ પૂર્ણિમાએ દિવસે અને રાત્રે ઉપવાસ કરવો. રાત્રિના એરાવત પર બિરાજેલા ઇન્દ્રદેવની આરાધના કરવી. શ્રી લક્ષ્મી દેવીની ષોડશોપચારથી પૂજા વિધિ કરવી તેમજ મંત્ર જાપ કરવા. ઘરમાં ઘી કે તેલનો દીવો પ્રગટાવવો. આ રાત્રિએ વરદાન આપનારી લક્ષ્મીજી પૃથ્વી પર વિહાર કરે છે અને જુએ છે કે કોણ મારી આરાધના કરે છે. જે જાગ્રત હશે તેને હું ધન આપીશ, તેના જીવનમાં મારી કૃપા અવિરત રહેશે. આથી શરદ પૂર્ણિમાએ શ્રી લક્ષ્મીજીનું પૂજન કરવું અને એ દિવસે પૂર્ણિમાનો ઉપવાસ કરવો. આ વ્રતને કોજાગર વ્રત કહે છે. આ વ્રત કરનાર વ્યક્તિ દીર્ઘાયુષ, આરોગ્ય, ઐશ્વર્ય અને પુત્ર પૌત્રનું સુખ ભોગવી અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. મનુષ્યની ગરીબી વિદાય લે છે અને માનવ ધન પ્રાપ્ત કરી અનેક પ્રકારનું સુખ ભોગવે છે. આ દિવસે અગાસી પર ચંદ્રદેવને દૂધ, પૌવા, સાકરનો પ્રસાદ ધરાવી તે પ્રસાદ પરિવાર સહિત આરોગવો. બાળકોને વિદ્યા પ્રાપ્ત થાય તે હેતુ માટે તેમજ માનસિક અશાંત હોય તેવા બાળકને શરદ પૂર્ણિમાની રાત્રિએ ચાંદીના તારને મધમાં બોળી જીભ ઉપર એકવાર શ્રી લખવાથી બાળકનો માનસિક વિકાસ ખીલે છે. આ હતું શરદ પૂર્ણિમાનું મહાત્મ્ય. હવે સાંભળશું શરદ પૂનમની રાત્રે દૂધ પૌવા શા માટે ખાવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે. તેનું તેજ શીતળતા આપનારું હોય છે. આથી આ દિવસે અગાસી ઉપર ચંદ્રદેવને દૂધ, પૌવા, સાકરનો પ્રસાદ ધરાવી તે પ્રસાદ પરિવાર સહિત આરોગ્ય છે, જેથી ચંદ્રની શીતળતા તેમજ ચંદ્રનું તેજ તેમને મળતું રહે. આ રાત્રે ચંદ્રના જે કિરણો નીકળે છે એનાથી આપણા શરીરને નવી ઉર્જા મળે છે. ચંદ્રના કિરણો શરદ પૂનમે એક અર્થમાં આકાશમાંથી સાચું અમૃત વરસાવે છે. વર્ષમાં એક જ દિવસ એવો હોય છે કે જ્યારે ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે. આ દિવસ એટલે કે શરદપૂર્ણિમા. ભારતમાં પ્રાચીન કાળથી શરદ પૂનમે રાત્રે દૂધ, સાકર અને ચોખાની ખીર કે દૂધ પૌવા અગાસીમાં મૂકી રાખવાની પ્રથા છે.
અમુક કલાક આ રીતે ખીરને અગાસીમાં રાખ્યા બાદ આરોગવામાં આવે છે તો ચંદ્રની આ ઉર્જા આપણને મળે છે. આપણે પ્રભુને કોઈ ચીજ ધરાવીએ એટલે પ્રભુની ઉર્જા એમાં પ્રવેશે છે. આ ચીજ પ્રસાદ બની જાય છે. ખીરમાં ચંદ્રની ઉર્જા પ્રવેશવાથી આ ખીર મહાપ્રસાદ બની જાય છે. શરદ પૂનમની રાત્રે ચંદ્રના કિરણનું પાન કરવામાં આવે, એટલે કે શરદ પૂનમની રાત્રે જાગરણ કરી ચંદ્રના કિરણોમાંથી જે ઉર્જા વરસે છે તેના કિરણો શરીર પર પડે તો તે વ્યક્તિમાં સોળે ગુણો ખીલે છે. આ સોળે ગુણ ભગવાન શ્રી કૃષ્ણમાં હતા. સુદામા જ્યારે પૌવા લઈને ભગવાન શ્રી કૃષ્ણને મળવા તેના મહેલે આવ્યા હતા, આ દિવસ એટલે શરદપૂર્ણિમા હતો. આ એક કારણે પણ શરદ પૂર્ણિમાના દિવસે દૂધ પૌવા ખાવાનું માતમ છે. ખડી સાકર જે સફેદ મલમલના કાપડમાં બાંધી આખી રાત અગાસી ઉપર રાખી મૂકવી. ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોવાથી એના કિરણો આ ખડી સાકરમાં પ્રવેશે છે. શરદ પૂનમે ચંદ્રમાંથી એવા કિરણો નીકળે છે જે આપણા શરીરના આરોગ્ય અને મનને પરમ શાંતિ આપે છે. આખી રાત સાકરમાં ચંદ્રના કિરણો પડે છે. સવાર સુધીમાં ચંદ્રના શીતળ કિરણોની પિત્ત શામક અસર સાકરમાં આવી જાય છે. જ્યારે એસિડિટી, પેટમાં દુખે, માથું દુખે ત્યારે આ ખડી સાકર ચૂસવાથી ખૂબ ઝડપથી એસિડ શાંત થઈ જશે, ઉત્તમ પિત્ત શમન થશે. વર્ષ દરમિયાન આયુર્વેદની કોઈ દવા કે અન્ય ઔષધિ લેતી વખતે એની સાથે ખડી સાકર લેવાય તો એ દવાની અસર વધુ સારી થશે. તેમજ આ સાકરમાં ચંદ્રનું અમૃત ભળેલું હોય છે, જેથી ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય ત્યારે આ સાકરનો પ્રસાદ ભગવાનને ધરાવી અને આ પ્રસાદ ગ્રહણ કરવાથી ઘરમાં શુભતા અને માંગલ્યતા આવે છે. તો આ હતું શરદ પૂર્ણિમાનું મહાત્મ્ય અને દૂધ પૌવા શા માટે ખાવામાં આવે છે. આ વિડીયોમાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ચંદ્રદેવ જરૂર લખજો. આવી જ ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.